ભરૂચ LCBએ માંડવા ગ્રામ પંચાયતથી અંબાજી માતાજીના મંદિર જવાના માર્ગ ઉપરથી વિદેશી દારૂ ભરેલ ભેરવી ગાડી સાથે એક ઈસમને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે માંડવા ગ્રામ પંચાયતથી અંબાજી માતાજીના મંદિર જવાના માર્ગ ઇનોવા ગાડીમાં વિદેશી દારૂ ભરી પાર્ક કરેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની બસો પચીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે બોતેર હજારનો દારૂ અને ભેરવી ગાડી મળી કુલ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખના મુદ્દામાલ સાથે વાલિયા તાલુકાના ડહેલી ગામના પારસી ફળિયા રહેતો રિંકુ રામુ વસાવાને ઝડપી પાડ્યો હતો અને વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર નાના સાંજા ગામનો બુટલેગર અલ્પેશ અને ઠાકોર ઉર્ફે ભીમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.